Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાળિયાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય અંબે ગરબી મંડળ દ્વારા છેલ્લા 27 વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે પણ પાળિયાદ પોલીસ પરિવાર દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત મા આદ્યશક્તિની આરતીમાં ભાગ લેવા મોટી સંખ્યામાં માણસો પધારે છે તથા રાસ ગરબાનો કાર્યક્રમ જોવા માટે પાળિયાદ ટાઉનના નાગરિકો ઉમટી પડેલા હતા. આ નવરાત્રી મહોત્સવ કાર્યક્રમમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં પોતાની આગામી શૈલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને રાસ ગરબાને રમઝટ બોલાવેલ તથા ખેલૈયાઓ ગરબાના તાલ સાથે રાસ લઈ દર્શકોને ખૂબ જ પ્રભાવિત કરે છે. આ નવરાત્રી ઉત્સવ કાર્યક્રમમાં પાળિયાદ પોલીસ પીઆઈ શ્રી પીડી વાંદા સાહેબ તથા પીએસઆઈ શ્રી એસ કે ડાંગર સાહેબ તથા પોલીસ સ્ટાફ તથા પોલીસ પરિવારના બહેનો તેમજ પાળિયાદ ગામના બહેનો ભાઈઓ ઉપસ્થિત રહેલા. Bureau report, Dinesh Kumar Babariya.
આપનો પરિચય?
મારું નામ રામાનુજ જયભાઈ શૈલેષભાઈ છે.
આ નવરાત્રી માટે શું કહેવા માંગો? નવરાત્રીના કાર્યક્રમ માટે શું કહેવા માંગો?
નવરાત્રિનું આપણે આયોજન છેલ્લા 20થી 25 વર્ષથી કરીએ છીએ. પહેલાં મારા દાદા આરતી કરતા હતા, આરતી પૂજા, પછી મારા પપ્પા કરતા હતા, અત્યારે હું કરું છું. પછી અહીંયા નવરાત્રિમાં છેલ્લા 20થી 25 વર્ષથી માની આરાધના કરીએ છીએ. નાની નાની બાળાઓ આવે છે, એને રાસ ગરબા રમીએ છે. ત્યારબાદ હલકો ફુલકો નાસ્તો આપીએ છીએ. ત્યારબાદ નવ નોરતા રમીને પછી અમે લાણીનું આયોજન કરીએ છીએ અને લાણી આપીએ છીએ. અને આ મંદિર મેન બજારમાં આવેલું છે, વિસામણ બાપુની જગ્યાની બાજુમાં.
આ ગરબા લેવામાં કેટલીક બહેનો જોડાય છે?
આમાં લગભગ 70થી 75 બેનીઓ આવેલી છે આમાં.
આપનો પરિચય?
મારું નામ લાભુરામભાઈ રામાનુજ અને આ મંદિરની પૂજા કરું છું ઘણા વર્ષથી. અને આ મંદિર છે એ પાળિયાદ દરબાર શ્રી રઘુ બાપુએ પ્લોટ આપેલો અને નવરાત્રિ મંડળે બનાવેલું છે. અને અહીંયા 70 બહેનો છે, નવરાત્રિ મંડળમાં રમે છે. એને જે ફાવે એ મન ફાવે એ રીતે રમે છે અને આનંદ કરે છે. એટલે નવરાત્રિ અમે દર વર્ષે કરીએ છીએ. અને તેમજ એક અમારે મંદિરમાં પ્રવૃત્તિ ચાલે છે કે 51 બહેનોનું એક સત્સંગ મંડળ છે. એ મંડળ તરફથી દર વર્ષે 20 મણ કૂતરાના, 20 મણ લોટના કૂતરાના લાડવા નાખવામાં આવે છે. તેમજ એક ભવ્યમાં ભવ્ય સપ્તાહ કરી પાળિયાદ જગ્યામાં ધજા ચડાવી આવી એની પ્રવૃત્તિ કરીએ છીએ.
આપનો પરિચય?
અમારે આપનો પરિચય એટલે મધુબેન લાભુરામભાઈ રામાનુજ.
તમારું નામ?
હું એક પ્રવૃત્તિ ચલાવું છું મહિલા મંડળની. અમારે 52 બૈરા છે મંડળમાં. કાયમ કોઈ આપણે કથા કીર્તનમાં ને એમાં જવાનું અને એમાંથી જે રૂપિયા આવે એ એવી આ 25 વર્ષના પ્રવૃત્તિ આવે છે અને અંબાજી મહિલા મંડળ સત્સંગ મંડળનું નામ છે.